હેલો સ્ટુડન્ટ, હું આપની ચેનલ આદર્શ ક્લાસ વતી તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 1 આપણી આસપાસમાં દ્રવ્યો, તેમાં 1.5 બાષ્પીભવન જે અધૂરો ટોપિક જે આપણે આગળના લેક્ચરમાં ભણ્યો હતો તેને આપણે આજે કન્ટિન્યુ કરીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 26, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો સમજાવો. બાષ્પીભવન એટલે શું તેના વિશે આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા કે બાષ્પીભવન કોને કહેવાય. તો ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીને વાયુ અવસ્થામાં જે રૂપાંતર કરવાની જે ક્રિયા છે એ આપણને શું કહેતા, આપણે તેને શું કહેતા? બાષ્પીભવન. એને આપણે સમજી ગયા રિયલ લાઈફ એક્ઝામ્પલ સાથે. હવે આપણે અહીંયા બાષ્પીભવન પર કયા પરિબળો અસર કરતા હોય છે, બાષ્પીભવન પર જે પરિબળો અસર કરે છે આપણે અહીંયા ભણવાના છે. તો બાષ્પીભવન પર અસર કરતા પરિબળો નીચે મુજબ છે. નંબર 1, સપાટીનું ક્ષેત્રફળ વધવાથી. સૌથી પહેલો પરિબળ છે સપાટીનું ક્ષેત્રફળ વધવાથી. સપાટીનું ક્ષેત્રફળ વધવાથી વત્તા બાષ્પીભવનનો દર પણ વધે છે. જેમ કે કપડાં સૂકવવા માટે આપણે તેને પહોળા કરીને સૂકવીએ છીએ. તો આપણે આમાં જે તમે હાઇલાઇટ કર્યું છે એટલું જ યાદ કરવાની જરૂર છે, બાકી કોઈ યાદ કરવાની જરૂર નથી. સૌથી પહેલો પરિબળ છે સપાટીનું ક્ષેત્રફળ વધવાથી. ઉદાહરણ તરીકે તમે સમજીએ કે આપણી પાસે કપડાં હોય અને ભીના કપડાં હોય. આ ભીના કપડાને આપણે વાળીને મૂકી દઈએ તો વાળીને મૂકીશું તો કપડાં જલ્દી સુકાશે, બાષ્પીભવન થશે, સુકાશે ખરા, પરંતુ જલ્દી નહીં સુકાય. શા માટે? કે બાષ્પીભવન જલ્દી થતું નથી. પરંતુ આપણે જ્યારે કપડાને પહોળા કરી દઈએ, એનું ક્ષેત્રફળ આપણે શું કરી દઈએ? વધારી દઈએ. તો ક્ષેત્રફળ વધારી દઈએ તો બાષ્પીભવનનો દર શું થઈ જશે? વધી જશે, જલ્દી બાષ્પીભવન થશે એટલે કપડાં જલ્દી સુકાઈ જશે. તો એનો અર્થ શું થયો કે સપાટીનું ક્ષેત્રફળ વધારતા પાણીનું બાષ્પીભવનનો દર શું થઈ જાય છે? વધી જાય છે. જેમ કે કપડાં સુકવવા માટે આપણે તેને પહોળા કરીને સુકવીએ છીએ. તો સૌથી પહેલો પરિબળ આપણે ભણી ગયા. બીજો પરિબળ તાપમાનમાં વધારો. તાપમાન વધવાથી બાષ્પ અવસ્થામાં રૂપાંતર વધુ થાય છે. જેમ કે શિયાળા કરતા ઉનાળામાં દૂધ જલ્દી બગડી જાય છે. આ ઉદાહરણ આપણે બીજા નંબર પર સમજીએ. સૌથી પહેલા આપણે રિયલ લાઈફ એક્ઝામ્પલ સમજીએ. જુઓ, તાપમાનમાં વધારો કે આપણે જ્યારે આપણે જોતા હોઈએ છીએ કે આપણે કપડાં બગીચામાં સૂકવ્યા હોય અને તેના પર સૂર્યપ્રકાશની ગરમી પડતી હોય એકદમ, તો કપડાં શું થાય છે? જલ્દી સુકાઈ જાય છે. એનું કારણ શું છે કે ગરમી વધારે છે અને ગરમી વધારે છે એટલે કપડાં જલ્દી સુકાઈ જાય છે. તાપમાનમાં વધારો થવાના કારણે કપડાં જલ્દી સુકાઈ જતા હોય છે એટલે પાણી જલ્દી બાષ્પમાં રૂપાંતર થઈ જાય છે. પરંતુ તમે એ જ કપડાં, ભીના કપડાં એસીમાં મૂકશો તો જલ્દી સુકાશે? જલ્દી નહીં સુકાય. શા માટે? કારણ કે ત્યાં તાપમાનમાં વધારો હોતો નથી. તો તાપમાન વધવાથી પણ બાષ્પીભવનનો દર શું થાય છે? વધી જાય છે. જેમ કે શિયાળા કરતા ઉનાળામાં દૂધ જલ્દી બગડી જાય છે. શા માટે? કે ઉનાળાના અંદર તાપમાન વધુ હોય છે, જેના કારણે દૂધ શું થઈ જાય છે? જલ્દી બગડી જતું હોય છે.
ભેજની માત્રામાં ઘટાડો થવો. સૌથી પહેલા ભેજ કોને કહેવાય? હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. તો હવામાં જે પાણીના જે બુંદો, હવામાં જે હવા જે રહેલી છે આપણા આસપાસ, એ હવામાં પાણીના નાના નાના કણો રહેલા હોય જે આપણે નરી આંખે જોઈ શકતા નથી, તો નાના નાના જે બુંદો રહેલા હોય, જે નાના નાના કણો રહેલા, એને આપણે શું કહેતા હોય છે? ભેજ. જ્યારે હવામાં પાણીના કણોની માત્રા પહેલેથી જ વધુ હશે તો બાષ્પીભવનનો દર ઘટી જશે. જો હવામાં પહેલેથી જ ભેજ રહેલી હોય, જે ઉદાહરણ તરીકે તમે ચોમાસાની ઋતુમાં તમે જોતા હોય છે કે જ્યારે ચોમાસાની ઋતુમાં વરસાદ પડેલો હોય અને વરસાદ પડેલો હોય તો હવામાં વાતાવરણના અંદર શું રહેલી હોય છે? ભેજની માત્રા રહેલી હોય છે. એટલે હવાના અંદર જે પાણીના નાના નાના બુંદો રહેલા હોય છે. હવે એના કારણે શું થતું હોય છે કે આપણે જોતા હોય છે કે આપણે ચોમાસાના અંદર આપણા ઘરમાં જ્યારે કપડાં સુકાવતા હોઈએ છીએ તો કપડાં જલ્દી સુકાતા નથી. એનું કારણ શું થતું હોય છે કે પાણીના અંદર પહેલેથી જ ભેજની માત્રા રહેલી, હવાના અંદર પહેલેથી શું રહેલી હોય છે? ભેજની માત્રા રહેલી હોય છે. એટલે પાણીના નાના નાના કણો રહેલા હોય છે અને એના કારણે આ જે ભીના કપડાં એ પોતાનો જે પ્રવાહ, ભીના કપડાં એ જલ્દી પાણીનું જલ્દીથી બાષ્પમાં રૂપાંતર થતું નથી. કારણ શું એનું? કે પહેલેથી જ પાણીના કણો હવામાં રહેલા હોય છે, એના કારણે જલ્દી બાષ્પીભવન થતું નથી. તો જેટલી ભેજ વધુ હશે એટલું બાષ્પીભવનનો દર ઘટી જશે અને ભેજની માત્રા ઓછી હશે તો બાષ્પીભવનનો દર વધી જશે. તો તીસરો પરિબળ પણ આપણે ભણી ગયા. ચોથો પરિબળ, આ મોસ્ટ આઈએમપી છો, એકદમ બરાબર યાદ કરી લેવું. પવનની ઝડપમાં વધારો. વધુ પડતા પવનમાં કપડાં ઝડપથી સુકાઈ જાય છે, પરંતુ વધુ પડતા પવનને કારણે પાણીની બાષ્પના કણો પવનની સાથે ઉડી જાય છે. જો ચોથો પરિબળ છે પવનમાં વધારો. તમે જોતા હશો કે કપડાં તમે બગીચામાં સુકવ્યા હોય અને એકદમ વધારે પડતો પવન હોય તો કપડાં શું થઈ જાય છે? જલ્દીથી સુકાઈ જાય છે. કારણ શું હોય છે કે જેટલો પવન વધુ હશે એટલો બાષ્પીભવનનો દર શું થાય છે? ઝડપી બની જશે અને પવનમાં વધારો થતો પણ બાષ્પીભવનનો દર શું થઈ જાય છે? વધી જાય છે. તો આપણે ચોથો પરિબળ પણ અહીંયા ભણી ગયા. હવે પ્રશ્ન નંબર 37 ભણીએ. બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? બાષ્પીભવનના કારણે ઠંડક આપણે શા માટે અનુભવતા હોઈએ છીએ એ સમજાવો. જવાબ: ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહીમાં દરેક તાપમાને સતત બાષ્પીભવન થતું રહે છે. બાષ્પીભવન દરમિયાન ઉર્જાને પુનઃપ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું અવશોષણ કરે છે, જેને લીધે આસપાસ ઠંડક ફેલાય છે. જો તમે ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે પાણી એક માટલામાં પાણી પડેલું હોય છે. તમે રિયલ લાઈફ એક્ઝામ્પલ આપણે સમજીએ કે આપણે જો ખેતરમાં પાણી ચાલુ હોય, ખેતરમાં પાકને પાણી વવરાતો પીવરાવવામાં આવતું હોય અને આપણે ખેતર પાસેથી જ્યારે પસાર થઈએ તો આપણે આસપાસ શું લાગે છે? ઠંડક અનુભવ છે. એનું કારણ શું હોય છે? જો સમજો કે આપણે એક માટલામાં પાણી છે. હવે પાણીનું શું થાય છે? પાણી પોતાની જે આ માટલાની અંદર પાણી હોય છે એ પોતાની જે માટલાના કોરે મોર જે આસપાસ જે ગરમી રહેલી હોય છે હવામાં, એ પ્રવાહી શું કરે છે? પોતાના અંદર ખેંચે છે, શોષે છે. શા માટે?
કે પોતાના પાણીનું શું કરવું હોય છે? તેને બાષ્પીભવન કરવું હોય છે. તો બાષ્પીભવન કરવા માટે તે પોતાની આસપાસની ઉર્જાને, પોતાના આસપાસની જે ગરમી હોય છે એ ગરમીને પોતાના અંદર શોષી લે છે અને પોતાનું પ્રવાહીનું શું કરતું હોય છે? બાષ્પ કરતું હોય છે. એટલે આજુબાજુ પ્રવાહીનું બાષ્પીભવન ફેલાય છે, આ આજુબાજુ પ્રવાહીનું બાષ્પ થાય છે અને પોતાની આસપાસની જે ગરમી હોય છે એ પોતાના અંદર શોષી લેતી હોય છે. એના કારણે આપણે શું લાગતું હોય છે? આસપાસ શું લાગતું હોય છે? ઠંડક લાગતી હોય છે. તો ખુલ્લા પાત્રમાં રાખેલ પ્રવાહી દરેક તાપમાને શું કરતું હોય છે ભાઈ? બાષ્પીભવન થતું જ રહે છે. દરેક તાપમાને બાષ્પીભવનનું ચાલુ ચાલુ રહે છે અને બાષ્પીભવન દરમિયાન એ શું કરે છે? ઉર્જાને પુનઃપ્રાપ્ત કરવા માટે, એટલે પોતાની ગરમીને પોતાના અંદર ખેંચવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની ઉર્જાનું શું કરે છે? શોષે છે. અવશોષણ એટલે પોતાના અંદર ખેંચે છે ગરમીને, જેને લીધે આસપાસ આપણને શું લાગતું હોય છે? ઠંડક લાગતું હોય છે. I hope, હું આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો હશે. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.